ઓકે, આજે જે તાલુકો બન્યો છે વાગડ, એ વિશે શું કહેશો?
આજે અમારી ઓગડજી મહારાજની પવિત્ર ધરા ધરતી, એમાં ઓગડજી મહારાજના નામથી જે ઓગડ તાલુકો બનાવ્યો છે એમાં હું ખૂબ ખૂબ ખુશી છું. અને એની અંદર આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ હું ખૂબ આભાર માનું છું. CR Patil સાહેબનો પણ ખૂબ આભાર છે. આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા ખૂબ ઓગડજી મહારાજના આશિકને ઓગડજી મહારાજના સેવક અને મને ખૂબ મારા પ્રિય એવા જિલ્લાના અધ્યક્ષ અમારા કીર્તિસિંહજી વાઘેલા સાહેબને હું મારા અંતરથી આંતરડાથી ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું કે સદાય માટે મા ભગવતી ઓગડજી એમની ખૂબ સડતી કળા કરે. આજે ઓગડજી મહારાજ તો અવજર અમર છે. કવિએ કીધું છે કે ઓગડા અખંડા ઓલિયા, નવખંડ નાચે ધર્મ ઝંડા, ઓગડ મોટા ઓલિયા. જગતની અંદર નવખંડની અંદર જ્યારે ઓગડજી મહારાજના નેજા ફરૂકે છે, એમાં આજે લોકશાહીની અંદર જ્યારે અમારા અધ્યક્ષ જિલ્લા બનાસકાંઠા અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા સાહેબે બાપાનું જ્યારે નામ દિલ્હી તાલુકા લેવલે લખાયું છે, એમાં એમને હું ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું. મારી ઓગડજી મહારાજના ઓગડજી તાલુકામાં જે વસ્તી છે એમને ખૂબ વિકાસ થાય, ખૂબ પ્રગતિ થાય અને ખૂબ શિક્ષિત થાય. અને મારો ઓગડ તાલુકો જે બને છે એ મને એવું છે કે મારે ઓગડ તાલુકો આ નિર્વ્યસની બનશે અને ખૂબ ખૂબ શિક્ષિત બનશે એવા મા ભગવતી હિંગળાજના ઓગડજી મહારાજના આશીર્વાદ આપું છું કે સદાય માટે મારો તાલુકો ખૂબ સુખી રહે, ખૂબ આગળ વધે અને ખૂબ પ્રગતિ થાય. બોલો શ્રી ઓગડજી મહારાજ.